આજ આ બે રાંધ્યું અને અમે બે ખાધું. કાજલબેન બ્લાઉઝ નાખવા આવ્યા છે. કા કાજલબેન?
તો આ રાખડી નો તો રાફડો પડી ગયા.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી. અને અટાણે તો વાગી ગયા છે 3:30. કા નરેશ? 3:30 જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આ છે ને મને મજા નથી એટલે વધારે મજા બગડી ગઈ હતી, એટલે 3:30 મેં બ્લોગ ચાલુ કર્યો છે. ફાઇનલી આજ છે રવિવાર ને ભાઈ આટલું રાખડી લેવા જવાની છે, કારણ કે દેહમાં મોકલાવાની છે કા, એટલે નરેશ તૈયાર થાય છે અને કપડાને એવું તૈયાર કરી લીધું છે, એનું પાર્સલ એવું બધું તૈયાર કરી લીધું છે ને પછી મોકલાવાનું છે.
હા,
એના આટલું આ પાર્સલ છે ને તૈયાર કરી લીધું છે, ગોદરા કરવા મોકલવાનું હોય ને એટલે એ બધું તૈયાર કરી લીધું છે મસ્તનું. અને હવે જવાના છે રવિવારીમાં રાખડી લેવા. નરેશ ઘરે છે ને એટલે જી આવી રાખડી લેવા. અને હવે પછી કાલ તો કાંઈ નક્કી ન હોય, કાલ તો મારે દવાખાને જવાનું છે અને બીજા નંબર કે નરેશને કારખાને ચાલુ હોય કે નહીં આખો દી, એટલે થાકી ગયા હોય તો કે હાલ આજ રાખડી મોકલાઈ દેવી. તો ફાઇનલી અમે છે ને જઈશું લેવા કા લઈ આવી.
ચાલો લઈએ રાખડી.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો ફેમિલી.
તો આ રાખડી નો તો રાફડો પડી ગયા. આમ જો સરસ મજાની રાખડી લઈ છે અહીંયા. કા ખુશી, તારી મમ્મી રાખડી લે છે ને બધા. અને આ શું છે? આ તો ગાયત્રીમાં છે. ગાયત્રી ની હોય મોજ છે કા ખુશી? ખુશીબેન સકોડું લીધું દેખાડતો. તો ખુશીબેન સકોડું લઈને આવ્યા હતા ખુશી કા ખુશી? હે, હું લીધું સકોડું લીધું. ઓહો, આમ તો જો ખુશીબેન સકોડું લઈને બે ગઈ કા ખુશી? તો છે હું લેતું
રાખડી એમ ભાઈને કન્ફ્યુઝ થઈ જાવ કે કે રાખડી લે.
આમ જો આ ખુશી જો અમારે જો
ગુલ્ફિયામાં છે
ગુલ્ફી હોય જ ને. આ ત્રણ આપી છે ને બે અડધી આપણી બે ની.
કાંઈ નહીં. હાલો આપણે બેન ખાવાની છે. આ બધા તો ખાવા મળ્યા છે.
આવડે આ આવડે બેન દઈ દીધી અત્યારે.
શોર્ટ વિડીયો ઉતારી લીધા ને તઈને ખાવા મળ્યા. એ આમ જો તો આમ જો બધું વ્યાન કરતી હતી રવિવારીમાં, આ લઈ જો, આ લઈ જો, જા તઈને હાટે જા આ લીધું, જા બધું લીધે રાખે.
આમ જો બધું લઈને હોતા આવી. જો આ એક લીધું દેખાડતો કાર્તિક. ના, આ તો ફરફુદડા લીધા કરે.
કાંઈ નહીં. હાલો જો આણે હોય તો વેન કીધું કાર્તિક કે આ લઈ દે મને કલર, પીસીના કલર કહેવાય ને, આ પીસી કલર, પીસી કલર કહેવાય.
હા, પીછેના કલર છે.
કાંઈ નહીં, હાલો વિડીયોમાં આગળ બનાવી રહ્યો.
હાલ.
તો હાલો ફેમિલી આવી જશે, મહેમાનને લઈ આવ્યા છે ભાજી. તો બધા બેસી જશે જમવા. જો અમારા ભાઈ જો,
પાવભાજી આવી.
હા પાવભાજી ખાવા બેસી જશે. આ મેડમ શું કરો છો? કાંદા સુધારે છે અને છોકરા બધા બેસી જશે. જો આ ભૂખ લાગી છે એમાં છું, ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે.
હા, આ બધા યુટ્યુબર છે હો કા, આ બધા નાના નાના છોકરા યુટ્યુબર છે, બધા કમાણી કરે છે.
તો ઓલા લ્યા ને એમ થોડું.
જો આ બધા કા આશા સુપર છે. તો આ બધા ખાવા મળ્યા. આ નરેશને તો કેટલી ભૂખ લાગી ગઈ છે ને, તો ખાવા જ મળ્યા છે.
બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે.
હે બહુ ભૂખ લાગી છે.
તો
જો મારો ભાઈ નહીં, આ પાવ જો ભાવાની
આમ જો તો આમ જો કેટલા વાગ્યા જો તો પેલા.
9:45 ખાવા આવ્યા. પાવ જો મારા ભાઈ, પાવ જો.
તો આ મોજ વિકાસ છે, મોજ વિકાસ.
કાંઈ નહીં, જો હવે ભૂખ લાગી ગઈ ને.
ભૂખ લાગી છે, આ કાંદા સુધારે ને પછી બેહી જાય.
હા, કાંઈ નહીં, ખરીદી કરવા ગયા તા કા?
અને પાછા આવી ગયા, મહેમાન આવી ગયા હતા થોડાક, ફઈ ગયા આવો ને આવ્યા હતા, એ વૈયા ગયા.
હમ હમ
એને કીધું રોકા, પણ નો રોકાણા.
હમ આમ જો ઓલી જો.
તો એમાં શું ખવડાવે?
હા, એમાં શું ખવડાવે ને ખાતી જાય. ખુશાલી અમારે છે ને બધાને ખવડાવતી જાય ને ખાતી જાય. નિખિલને મારી મારીને ખવડાવે કા નરેશ?
ના, ઓલા બે ભાઈ જો અત્યારે આદત પડી ગઈ એકલા ખાવાની હવે.
હા હા
એટલે તો બે એકલા ખાવાનું નામ ન લેતા.
હા, તો કાંઈ નહીં, હાલો હવે જાય બ્રેડ પડી છે કા, હવે ખાવા બે જવું છે ને, ભૂખ લાગી ને.
હા હા, બેહી જાય.
તો પીડા છે, શેકી નાખ્યા છે. તો હાલો ફોટો પાડતા હતા જો. કાંઈ નહીં, થંભલાનો ફોટો પાડવો પડે ને કા ભાઈ?
રેવા દે હવે.
હાલો હવે થંભલાનો ફોટો પડી ગયો ને, તો હવે મળો ખાવા અને અમે મળી ખાવા હો.
હા, પડી ગયો. એ પેટ પૂંજા કરી લેવી મારા બાપલિયા રવિવાર દે.
હા,
આવડા એમ આવડા બધા કમાણી કરે, પણ આજ બહુ કાંદડા બહુ હોય રવિવારે. આ રવિવારે કાંદડા બહુ ખાતા.
આમ તો ઓલા કવડું મોટું ઢોકળું કર્યું.
હા.
જો, આમ જો.
ઓ જો અશ્વિનભાઈ ની આવ્યા છે, મારા ભાઈ ને જમીન બધા બેસી ગયા છે કા, કે હાલો ઘેરે જાવું છે, થાકી ગયા કા.
થાકી ગયા, નીંદર આવતી.
આજ આ બે રાંધ્યું અને અમે બે ખાધું કા.
ખાધું.
કાંઈ નહીં. હે હા, તો રાંધ્યું જ ક્યાં, ત્રણ ઠેકાણે રાંધવું ને પછી તમે બીજા ત્યાંથી લઈને આવો એમ.
પાવભાજી
ત્રણ ઠેકાણે એ લોકોએ બનાવડાવ્યું ને પછી બીજાને પાસેથી લઈને આવ્યા કા છે.
હા.
તો કાંઈ નહીં, હાલો જો કાજલબેન બ્લાઉઝ નાખવા આવ્યા છે કા કાજલબેન?
હા, જો.
તો આ હાડી લીધી છે કાજલબેને, મસ્તની હાડી લીધી છે સાલું પહેરવા કા. જો આ બે હાડી એને લીધી છે અને એક ડ્રેસ સીવવાનો છે.
ભલે નીકળા.
હા, જાન હાટું ધોતી સીવવાની છે કા. આ ઢીંગુ, આ ઢીંગુ
નહીં, આમ તો
રમતમાં જીવશે. તો કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવ્યો ને ચા પાણી બનાવી. આ એમ કે છે જાવું છે ને મારા ભાઈને ઊંઘ આવે જો.
11 વાગ્યા.
11 વાગે.
11 વાગી ગયા, નીંદર આવે છે.
આજ તો વિડીયો ઉતારવાનો બાકી, 4 વાગ્યાના આવ્યા છે. તો કાંઈ નહીં, હાલો ચા બનાવી નાખીને પછી જાઓ. તો સને ફેમિલી વૈયા જશે મહેમાન અને ચા પાણી પાઈ દીધા ને એટલે એ વૈયા ગયા ને હવે હું ને નરેશ વિધા સેવી.
હા
તો કાંઈ નહીં, હાલો હવે મહેમાન તો કાંઈ રોકાય નહીં.
હા
કીધું તું રોકાવાનું પણ મારા ભાઈને રોકાણા નહીં, અશ્વિનભાઈને એને કીધું તું પણ એ ન રોકાણા. તો કાંઈ નહીં, હાલો હવે છે ને પથારી કરી નાખીને હુઈ જાય ને વિડીયાનો લઈ લેવી એન્ડ કા. તો કાંઈ નહીં, હાલ જો આ પાવભાજી મસ્તની બનાવી નાખી હતી ને આ બે હાળો બનાવી બે બનાવવા ગયા હતા કા રસોઈ.
હા. અરે બનાવવાની લેવા ગયા તા,
હવે દર દર રવિવારે તમારે બેને રાંધી નાખવાનું.
પણ લેવા ગયા તા, લેવા આવે પણ એટલી બધી વાર લાગી ગઈ ને
જો ફેમિલી એ મને શું કહેતા હતા કે અમે હાળો બનાવી બે ભાજી બનાવી એમ. ત્યાં તમે બે બનાવી હતી ને?
બનાવવાનું જ લેવા ગયા તા, પણ વાર બહુ લાગી એટલે એ ભાઈ શું કીધું કે ભાઈ ભાજી છે નહીં તૈયાર, તમે 5 મિનિટ ઉભા રહો.
હા
5 મિનિટને બદલે અડધી કલાક થઈ ગઈ.
ઠીક, એટલે તમે એમ કીધું એમ ને કે અમે ભાજી બનાવવા ગયા.
હા, બનાવવા ગયા તા, લેવા નહીં.
તો એ લોકો ભાજી બનાવવાનું હતા ક્યાં ભાજી લેવા ગયા હતા? તમને લાગે છે આને આવડતું છે એવું?
મને તો કાંઈ નથી આવડતું.
હા હા એમ.
કાંઈ નહીં, હાલો એ કોઈને છે ને બેમાંથી હાળા બનાવીને એકને કાંઈ આવડતું નથી, ખાલી વીડિયો મૂકતા આવડે છે, બીજું કાંઈ નહીં. અને મારા ભાઈ તો વીડિયો નથી મૂકતો, મારા ભાભી જ મૂકે છે. આ તો વીડિયો મૂકે છે તો હા.
વીડિયો મૂકું છું. નેટ નથી આવતો છતાંય તો આ બેઠો બેઠો મૂકું બારી.
હા સાહેબ, બારી જ બે ઈ કા. તો કાંઈ નહીં, હાલો વિડીયોનો એન્ડ લઈ લેવી. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે બધાને. હું તો કાંઈ નહીં, હાલો હવે આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે બધાને જય માતાજી, બાય બાય.